જાઓ, હા તો રાખો રાખો, એટલે રાખો.
પાંચ હાલો.
હે?
હાલો કે પાંચ?
પાંચ પૂરી ફી ભરે તો મળે નામની.
પૂરી જ છે ને 5,000?
હે?
પૂરી 5,000. કાલ તમે પેલા એડમિશન એવું કાલે પેલા લઈને ગયા, એમને જોડે 5,000 લીધી. એમને LC તો આપી દીધી ને કાલે, અમે હતા જ ને હાજર.
LC આપી દે.
તો સરે બી પાંચ જ કીધું.
LC રાખીને શું કરું ભાઈ?
LC તો આપી દે.
LC રાખીને શું કરું? તું વાત તો ના કરે તું.
એવું નથી તમે એવું નથી.
વાત કરું છું ભાઈ. મને સાહેબે જે કીધું એવું કરું ભાઈ.
હા, વાત સાચી છે. તમે કે આપી દીધી.
પેલા ભાઈને LC આલી કે નહીં કાલે? અમે આપી જ દઈશું ભાઈ.
બે આલ દીધી.
અમે આ થાબો લઈને બેટા ભણાવવા જવાનું મારો છોકરા ક્યાં બેટા?
ના, તો પણ તમે એવું કહો કે પૂરી ફી આપો તો પૂરી આપી દીધી એમ.
સાહેબે એવું કીધું પૂરી ફી 5 છે તો 5 નહીં લીધે, પહોંચ નહીં આવતો, પૂરી ફી તો જ ચાલે. કાલે પેલા લોકો માનતા નતા એટલે જબરજસ્ત કે માણસો માથા ભારી હતા, વિડીયો ઉતારે ને પત્રકારમાં ધમકી આલે એટલે માને માને. તો હું સાહેબ સાથે વાત કરું, જો સાહેબ માને તો ઠીક, આજનું તમારું કામ આજે દિવસ બી ધક્કો ખાવો પડે તમને કહે આ મેં બંધ કરી દીધું, બરાબર? સાહેબ સાથે વાત કરું છું, સાહેબ ફી પહોંચ માંગે છે, શું કરવાનું તો તમે જાણો સાહેબ જાણો, બરાબર?
હા,
અમારા કામ સુરતમાં પતેલું LC લઈ લે ને લઈને જવાનું ભાઈ, એમ તો પહોંચની પકોડે પત્તર ભાડો યાર તમે.
એવું. હા, LC. પણ એવું નહીં, મારા મામાએ કાલે એમના જોડે વાત કરી કે પહોંચ જોઈએ છે.
એને વાત કરું સાહેબ, પહોંચો હાલ દઉં સાહેબ કે ઠીક, બરાબર?
હા.
સંસ્થા મફત થોડી ભણાવે યાર, તમે કેવી વાત કરો? પ્રાઇવેટ સ્કૂલ ભણાવ્યું કોઈ મફત?
બાળક મફત ના ભણાવે બરોબર.
તો પછી અમે એક રૂપિયો વધારે નથી લીધો. જો એડમિશન ફી લેવાની નીકળે, સત્ર ફી લેવાની નીકળે, એક રૂપિયો વધારે નહીં લીધો અમે. અમે તો છાતી ઠોકીને કે અમે ખોટું કર્યું જ નહીં. અમે શું કામ ગભરાઈએ યાર? ખોટું કરે ગભરાય યાર, અમે ખોટા છીએ જ નહીં. અને એમાઉન્ટ બી એવી છે કે એટલા માટે કોઈ પોતાની જાતને જોખમમાં ના મૂકે, સમજી લો. એટલી બુદ્ધિ માણસમાં હોય ને તો પછી યાર અમારે એને હેરાન કરવાનું કશું કોઈ હેતુ છે જ નહીં અમારો.
સર્ટી લઈ ગયો.
હા, સટી આજે લેવા આજે.
આમાં મૂળ વસ્તુ શું થાય તમને કહું, એણે એડમિશન લીધું.
ના, આજે આપી ફી ભરી તો.
હવે એસટી કેટેગરીના અમુક સ્પેશિયલ અમારી પાસે કેટેગરી હોય કે ભાઈ આના 20 કે 22 કે 24, બરાબર. અમે એને લઈ લીધું, એણે એડમિશન લીધું, 2 મહિના પછી એ પાછો આવ્યો કે હવે અમારે નથી ભણવું.
બરાબર. બે મહિના પહેલા એડમિશન તે લીધું હતું.
એ તો સત્રથી જ ગણાય ભાઈ, જૂનથી જ સત્ર ગણાય.
એવું હે ને? હા હા હા.
સત્રથી આવી ગયો.
શૈક્ષણિક સત્ર જૂનથી એનું જ હોય, બરાબર છે.
હા, બરાબર.
એટલે તમે ચોથી જૂને આવ્યા કે પાંચમી જૂને આવ્યા, it doesn't matter, એવું છે, બરાબર. સત્ર ફી અમે લીધી નથી, બીજી કોઈ જ ફી અમે ચાર્જ કરી નથી.
ફી ક્યારે ભરી આજે?
ફી અહીંયા હા, આજે ભરી.
આજે 5,000 ભર્યા એ ક્યારે ભર્યા?
હા, આજે આજે હમણાં ભર્યો.
આજે ભર્યા.
એ LC લઈ ગયો યાર, નહીં તો અમે તો હજુ કહીએ છીએ કે જે સંસ્થામાં હાજર રહે છે એ જાય છે અહીંથી, એનું સૌથી મોટું કારણ શું છે તમને કહું કે હોસ્ટેલની સગવડ નહીં.
હોસ્ટેલની સગવડ અહીંયા.
મારી વાત સાંભળો, હોસ્ટેલની સગવડ નથી કરીને શું છે, ગવર્મેન્ટ હોસ્ટેલ છે, એણે ફોર્મે ફોર્મ ભર્યું છે ને, ફોર્મે ભરેલું છે. આ વખતે ગવર્મેન્ટે ખૂબ કારણસર ઓનલાઈન પ્રક્રિયા કરી દીધી, અત્યાર સુધી નહોતી. ઓનલાઈન પ્રક્રિયા કરે એટલે અહીંની લોકાલિટી છે એને શું ઓનલાઈન ફોર્મ ભરવાની જાગૃતતા નથી જે સમજો એ, બરાબર?
જે હું શું કહું છું સર, એક મિનિટ, એક મિનિટ.
એટલે વારે ઘડીએ રાઉન્ડ પાડ્યા, એમાં આ લોકોએ પ્રોસેસ, હજુ પ્રોસેસ એમણે લિસ્ટ મૂક્યું. ભાઈ મેં તને કાલ કીધું તું મૂકશે, લિસ્ટ મૂક્યું છે.
પણ હું તમને એવું કહું છું સર, હલો સર,
જોવા ગયા એ લોકો કે હજુ અહીં કંઈ આવ્યું જ નથી એવું કંઈ.
અલા રિંકો, લિસ્ટ જોયું ને તે? મેરિટ લિસ્ટ બસ તું હાચો.
ના, કાલે અમને સરે મોકલ્યા ને ત્યાં જોવા ગયા તો એ લોકો એવું કીધું કે અહીંયા કઈ લિસ્ટ હજુ આવી જ નથી એવું કીધું.
છોકરો પડી ગયો, છોકરાનું શું કર્યું?
મેં તને કાલે કીધું તું કે આ પ્રોવિઝનલ લિસ્ટ છે, સાંજ સુધી કે સવાર સુધી ફાઇનલ.
હું શું કહું, સર્ટી તને ક્યારે મળે?
આજે.
આજે? બરાબર. હવે સર, આને જે 5,000 રૂપિયા લીધા છે, બરાબર, ફી પેટે, હવે એ ક્યાં મળશે એને? શિશુવર્તી જે તે સ્કૂલ.
જે સ્કૂલમાં જશે શિષ્યવૃત્તિની ડિમાન્ડ તો પૂરી કરવાનો જ ને, તો એને તો પૂરી એના ખાતામાં મળવાની જ છે. ખોટ તો અમને જવાની છે કે અમને 30 મળવાના હતા એની જગ્યાએ 5માં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, તેમ છતાં અમે એના હિતમાં એણે કીધું તો આપી દીધું, ભાઈ ચાલ ને, છોકરાને અનુકૂળતા નહીં હોય તો હશે ગમે તે. એટલે અમારે તો કોઈ બીજો ઝઘડો કે એવું તેવું કશું છે જ નહીં, એની સાથે કોઈ અમારો દ્વેષભાવ નથી. હવે પછી કદાચ જિંદગીમાં ક્યારેય મળે બી નહીં, સમજો, બરાબર? અમારા છોકરા એ જ ઉંમરના છે ભાઈ, અમે તો ઉપરથી ઈશ્વરથી બિનારા માણસો છીએ, આવું બધું નાગાઈ ના કરીએ.
ઈશ્વરથી તો બધા બીવે.
ના, બધા નથી બીતા સાહેબ, બધા નથી બીતા.
હવે એક વસ્તુ છે કે અત્યારે તમે એને સર્ટી આપી દીધા પછી તમારે એમને જાણ તો એટલી કરવી હતી કે આજે 5,000 રૂપિયા ફી તમે અમે લીધી છે, એ 5,000 ફી તમે ગમે તે સ્કૂલમાં ભણશો કે તમે શિશુવર્તીનું ફોર્મ ભરશો તો એમાં જોઈન કરજે તો બેટા ફરી પાછી મળી જશે. આ વસ્તુ તમે કહી શકો છો.
શું કહ્યું? એ તો પેલી સ્કૂલ વાળો જ ભર દેશે, અમારે કહેવાની જરૂર જ નથી.
પણ તમે અહીંયા ફી લીધી છે તો તમે આટલું નોર્મલ નોલેજ વિદ્યાર્થીને આપવું કોઈ મોટું જોખમ નથી, જો ઈશ્વરથી ડરતા હોય તો.
જો મારી વાત સાંભળો, તમને શું તકલીફ છે મને એમ કહો સાહેબ. મારે એને શું કહેવું જોઈએ, શું ના કહેવું જોઈએ, ક્યાં કીધું ક્યાં નહીં, બધું જવા દો. તમને શું તકલીફ છે એમ કહો તો હું તમને જવાબ આપું. તમને મૂળ તકલીફ શું છે? 5,000 લીધા છે અહીં બેઠેલા બધા.
હા, એ જ છે. હા, એ જ છે.
મારી મૂળ વાત એ છે કે સાહેબ અમે ખોટા નથી, જો ના લઈએ તો અમારે ભરવાનું થાય, દર મહિને અમારે ટ્રસ્ટમાં હિસાબ આપવો પડે છે, સમજી લો.
હા, આપવો પડે છે, હું બી સમજુ છું.
હમણાં જ હું તમને મિટિંગનો લેટર બતાવી દઉં, અમારા જોડે હિસાબ માંગશે કે ભાઈ આ તમે LC આપી દીધું છે
આવો તમે, હું એક જ મિનિટ.
હા, કઈ
એનું શું એમ.
હા, અહીંયા જ બહાર.
હવે અમારે શું કરવાનું? જો આ દાસા સંચાલિત આચાર્ય જોઉં છું,
હા, બરાબર બરાબર.
શું કીધું છે? સદર મિત્રો 5 વાગ્યાની જગ્યાએ 6 વાગે મિટિંગ, અને જે લોકોએ આ જો અર્બન બેંકના ખાતા અને તમામ હિસાબો ને બધું લઈને હાજર થવું. દર મહિને અમારી મિટિંગ હોય છે પહેલાં.
બરાબર.
અમારે તો કશું લેવાનું જ નથી આની જોડે. અને અમે સાચા છે અને તમને પહોંચાડી છે યાર, પછી ક્યાં પ્રશ્ન છે?
આ જે 5,000 રૂપિયા આપે એ ટ્રસ્ટમાં જ જમા થશે એવું જ હશે ને સર?
તો કોની પાસે જમા થાય? મારા ખિસ્સામાં જમા થશે? તમે યાર કેવી વાત કરો છો? તમે આવું પૂછો તો તમારી હિંમતને દાદ આપવી પડે. તઈ જમા નહીં થાય, કઈ જમા થશે?
એ તો પૂછું.
અમે એક મહિના પહેલાં અહીંયા એડમિશન લીધું હતું અને એડમિશન લીધા પછી અહીંયા છોકરાને ગમતું નથી અને ભણાવતું નથી સારા, એટલે ગમતું નથી, એટલે બીજી સ્કૂલમાં જવા માગે છે.
હા. હમ. હમ.
તો અહીંયા સ્કૂલમાં LC લેવા આવ્યા અમે, તો ત્યારે એમણે એવું કહ્યું કે ત્યાંથી પત્ર લખાવી લાવો, અમે LC આપી દઈશું.
હમ. હમ.
તો અમે બારિયા સ્વાગત હાઈસ્કૂલમાંથી પત્ર લાવ્યા અને પત્ર લાવ્યા ત્યારે એમણે પરમ દિવસે મારા પપ્પા જોડે આવ્યા ત્યારે એમણે 16,000 રૂપિયાની માંગ કરી.
હમ. હા. હમ.
16,000 રૂપિયા ભરો અને LC લઈ જાઓ.
હમ.
તો 16,000 રૂપિયાની સગવડ નથી અમારા જોડે, અમે પાછા જતા રહ્યા.
હમ.
તો કાલે પાછા આવ્યા હતા તો ત્યારે એમણે એવું કહ્યું કે સારું વાંધો નહીં, 5,000 રૂપિયા ભરો અને LC લઈ જાઓ.
હમ.
તો કાલે પણ પૈસા નહોતા એટલે જતા રહેતા અને આજે ફરી અમે આવ્યા અને અમારા જોડેથી 5,000 રૂપિયા એમણે લીધા અને અમને LC કાઢી આપી.
હા, પાવતી આપી?
હા, પાવતી આપી.
આ શામાં જમા કરાવશો એમ કીધું તમને?
એ એમને અમારા ટ્રસ્ટમાં જમા કરાવીશું એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે ખરેખર સ્કૂલોમાં બધીઓમાં બધા છોકરાઓ LC લેવા જાય છે તો ખરેખર એમના જોડેથી પૈસા લેવામાં આવે છે કે નથી એ અમારી માંગ છે.
જ્યારે તમે એડમિશન લીધું ત્યારે શું કીધું તું અહીંયા?
એડમિશન લીધું ત્યારે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. અમે એડમિશન લેવા ગયા ત્યારે એમને એવું કીધું કે આ સરકારી સ્કૂલ છે, આમાં કોઈ ફી બી છે નથી અને એટલા માટે અમે એડમિશન લીધું હતું.
હમ.
અને પછી આ છોકરાને નથી ગમતું અને LC લેવા આવ્યા ત્યારે અમારા જોડેથી પૈસા એમણે લીધા.
હમ. તો હમણાં સર શું કહેતા હતા કે
હમણાં એમણે એવું કીધું કે આ બધો જે પૈસા અમે લીધા એ આ ટ્રસ્ટમાં જમા થશે એવું કીધું.
શિષ્યવૃત્તિ આવશે એમાં?
હા, શિષ્યવૃત્તિ આવશે એવું કીધું. પણ કોઈ બી સ્કૂલમાં પૈસા ભરો કે નહીં ભરો, પણ સરકાર શિષ્યવૃત્તિ તો આપે જ છે. પણ આ તો અમારા જોડેથી ઉપરથી પરમ દિવસે 16,000 માંગ કર્યા અને આજે પાછો ભાવ ઘટાડી અને 5,000 રૂપિયા અમારા જોડેથી લીધા.
તો આ 5,000 રૂપિયા એ તમે ક્યાંથી વસૂલ કરશો એમ કીધું તમને?
હા, એવું એમણે કીધું કે આ 5,000 રૂપિયા જે છે અમે લીધા એ તમને સરકાર સ્કોલરશીપ પેટે આપશે એવું કીધું.
હા. પણ કઈ આજે કીજે ભાભોર સ્કૂલમાંથી આપશે કે પછી?
ના, કેજે ભાભોર સ્કૂલમાંથી નહીં, જે હવે પછી જે સ્કૂલમાં તમે એડમિશન લેશો એ સ્કૂલ તરફથી તમને મળશે એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે કોઈ પણ વિદ્યાર્થી સ્કૂલમાં એડમિશન લે અને ત્યારે LC લેવા આવે તો આટલો બધી મોટી રકમ એવું માંગે છે, તો પછી આદિવાસી સમાજ જોડે આટલા પૈસા હોતા નથી અને તે કેવી રીતે ભરી શકે? અને જો દરેક સ્કૂલોમાં એવી રીતે છોકરા ના ગમે તો 2-3 સ્કૂલો બદલે તો પછી આના 5-5 હજાર રૂપિયા, 16-16 હજાર રૂપિયાની માંગણી કરે એ લોકો, તો એ પછી ક્યાં જાય?
આપના ભાઈનું નામ શું છે?
દહમા પ્રદીપભાઈ ચતુરભાઈ, ઉંડાર ગામ.
ઉંડાર ગામ એમ ને?
હા,
તાલુકો કયો લાગે?
તાલુકો ધાનપુર, જિલ્લો Dahod.
જિલ્લો Dahod હે ને?
હા.
તમે અહીંયા એડમિશન લીધું ને LC મળી ગઈ હે ને?
હા, LC.